હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી છું ટુડે સ્પેશિયલ, એટલે કે આજે સત્યાવીસ સપ્ટેમ્બર કયો દિવસ ઉજવવામાં આવે છે? World Tourism Day. World Tourism Day, વિશ્વ પ્રવાસી દિવસ. કોના દ્વારા? તો યુએન ડબલ્યુ ટીઓ. ક્યારથી? ઓગણીસો એંસીથી. નોટ લખજો, તેના સ્થાપનાના તેની સ્થાપનાના દસ વર્ષ બાદ. બરાબર. યજમાન કન્ટ્રી કોણ છે? જ્યોર્જિયા, રાઈટ. અને થીમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જ્યારે કોઈ પણ દિવસ હોય છે તો એની થીમ પૂછવામાં આવે છે. ટુરિઝમ એન્ડ પીસ, પ્રવાસ અને શાંતિ. ટુરિઝમ એન્ડ પીસ લખાય છે ને ફ્રેન્ડ્સ મારી સાથે? હવે યુએનડબ્લ્યુટીઓ, તો United Nations World United Nations World Tourism Organization. સ્થાપના ઓગણીસો સિત્તેર, મેડ્રિડ, સ્પેન મુખ્ય મથક. સભ્ય દેશ એકસો સાહીઠ સભ્ય દેશ.
ઝુરાબ પોલો પોલોક્સ્કી. નામ પણ કેવા અજીબ હોય છે આ લોકોના. Secretary general. Clear થઈ ગયું ફ્રેન્ડ્સ? તો આ છે ક્વિક શોર્ટ્સ કે ટુડે સ્પેશિયલ. તો આજે શું છે? સત્યાવીસ સપ્ટેમ્બર. કયો દિવસ ઉજવવામાં આવે છે? World Tourism Day, વિશ્વ પ્રવાસી દિવસ. કોના દ્વારા? યુએનડબ્લ્યુટીઓ, એટલે કે United Nation World Trade Orga Tourism Organization. ક્યારથી? ઓગણીસો એંસીથી. તેની સ્થાપનાના દસ વર્ષના ઉજવવા બાદ. યજમાન દેશ એટલે કે કયા દેશ ત્યાં ઉજવાશે? તો જોર્જિયામાં. થીમ શું છે આ વર્ષની? Tourism and peace. U N W T O, તેનું પૂરું નામ United Nations World Tourism Organization. એની સ્થાપના ઓગણીસો સિત્તેર. તેનું મુખ્ય મથક સ્પેન, મેડ્રિડ. સભ્ય દેશની કેટલી છે? એકસો સાહીઠ. અને હાલમાં સેક્રેટરી જનરલ કોણ છે? તો ઝુરાબ પોલોક્સ્કી, રાઈટ? તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ મારું આ ક્વિક જીકે? મજા આવી ને? મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.